સદગુરુ શ્રી કબીર સાહેબ યોગ પુરુષ છે. સનાતન ધર્મના ઉચ્ચતમ આદર્શોને સીધી સાદી ભાષામાં એમણે સંસારમાં પ્રગટ કર્યા. જગતના જન સામાન્યથી માંડી વિશ્વના વિદ્વાનો, પંડિતો, તત્વચિંતકોએ તેમની વાણી અને ઉપદેશોનો આદર કર્યો. આજના વૈજ્ઞાનિક યુગમાં પણ જગતના ખૂણે ખૂણે તેમના ભજનો અને સાખીઓ પ્રેમથી ગવાય છે. સંત કબીર સાહેબે જ્ઞાન અને ભક્તિ દ્વારા વિશ્વ બંધુત્વની ભાવનાને માનવ સમાજમાં જાગૃત કરી. પ્રાણી માત્રના હૃદયમાં જ પ્રભુનો વાસ છે અને માનવ શરીર જ પ્રભુનું મંદિર છે અને એમાં નિવાસ કરનાર આત્મતત્વ જ પ્રભુ છે. એટલે કોઈના દિલને દુઃખ આપવું એ હિંસા છે. સંત શ્રી ગરીબદાસજી લખે છે, ગગન મંડલ સે ઉતરે સદગુરુ પુરુષ કબીર, જલજ માહી પોઢન કિયો દો દિન કે પીર, કાશી પૂરી કસ્ત કિયા ઉતરે અધર અધાર, મોમિન કો મુજરા હુઆ જંગલ મેં દીદાર, કાશી મેં પરગટ ભયે લહરતા લાવ મેં આન, નીરુ જુલ્હા ઉઠા કર લાયે ચિહ્ને ન પુરુષ પુરાણ. એવા સદગુરુ સંત કબીર સાહેબની પરાવાણીને આજે આપણે વાગોળીએ. નાભી કમલ સે પવન ચલાવો, હૃદય કમલ મામન સમજાવો, ઉનમુની તાળી લાવો મન મેં, બ્રહ્મ અગ્નિ પર જાળો તન મેં, નિર્ભય નામ નિરંજન કેરો, ભવસાગર કી મિટહી ફેરો, સત્ય શબ્દ કુ દઢ કહું ગ્રહીએ, કામ ક્રોધ કો સંગ ન લહીએ, બાહિર જોતા ભીતર હેરો, ગગન મંડલ મેં નિશદિન ઠહેરો, મિટ ગઈ મમતા મિટ ગઈ આશા, સહજ હી ખેલે કબીરા દાસા. આ વાણીનો અર્થ આપણા સંતો ભક્તો કંઈક આવી રીતે કરે છે. સદગુરુના માર્ગદર્શન પ્રમાણે ઊંડો શ્વાસ લઈને મૂલાધાર સ્વાધિષ્ઠાનના વાયુને ખેંચી રાખી નાભી કમળથી પ્રાણને ઊંચે ચડાવવો, હૃદય કમળ સુધી આવે અને ત્યાંથી મૂર્ધા સુધી જાય ત્યાં સુધીના પૂરક શ્વાસ સાથે પ્રણવ, ઓમકાર કે ઓહમનો નાદ મનમાં ગુંજતો કરવો. ત્યાં શ્વાસ સ્થિર કરી કુંભક કરી પાછા વળતા મલિન પ્રાણને ઉચ્છ્વાસ સાથે મનના સંકલ્પો, વિકલ્પો કે માયાના કચરા સાથે બહાર ફેંકતી વખતે સોહમ ધ્વનિનું આવર્તન કરવું. જેવી બ્રહ્મ અગ્નિ પ્રગટ થશે જે પિંડની તમામ અશુદ્ધિઓને બાળી નાખશે અને નિર્ગુણ નિરાકાર સાથે અતૂટ નાતો જોડી દેશે. બહારના શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધની મન ઉપર શું અસર થાય છે તે તટસ્થપણે દ્રષ્ટા બનીને જોતા રહેવાથી ધીરે ધીરે બહારના જગતથી મુક્ત થતું જવાશે અને ચિદાકાશમાં નિર્લેપ નિર્મળ રહી શકાશે. એનાથી આશા, તૃષ્ણા, મોહ, માયા જશે અને સહજ અવસ્થાની પ્રાપ્તિ થશે, જેને સંતો ભક્તો પરમ તત્વના સાક્ષાત્કારનો માર્ગ કહે છે. સંત કબીર સાહેબ બીજી એક વાણીમાં સાત પ્રકારની સુરતીની વાત કહે છે. પ્રથમ સુરતી સમરન કિયો, ઘટ મેં સહજ ઉચ્ચાર, તોતે જામન દિનિયા સાતકારી વિસ્તાર. તબ સમરથ કે શ્રવણ તે મૂલ સુરતી ભયસાર, શબ્દ કલા તાતે ભાઈ પાંચ બ્રહ્મ અનુહાર. પાંચા પાંચો અખંડ ધરી એક એક મેં કિન્ન, તે અચિંત્ય કે પ્રેમ તે ઉપજે અક્ષર ચિહ્ન. જબ અક્ષર કે નિંદ મેં દબી સુરતી નિર્બાન, શ્યામ બરન એક અંડ હૈ સો જલ મેં ઉતરાન. અક્ષર દ્રષ્ટિ સે ફૂટિયા દસ દ્વારે કઢિબાન, તે હી તે જ્યોતિ નિરંજનો પ્રગટે રૂપ નિધાન, પ્રગટે રૂપ નિધાન. સંત કબીર સાહેબને આજે આપણે ભાવથી વંદન કરીએ.